નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. જોઈએ કેટલાક મહત્વના સમાચારો. અધિક મુખ્ય નિર્વાચન અધિકારી કુલદીપ આર્યએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે માહિતી આપતા જણાવ્યું હતું કે 48 કલાક પહેલા ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આ દરમિયાન કોઈ પણ ઉમેદવાર સભા, ચૂંટણી પ્રચાર કે રેલી યોજી શકશે નહીં. ચૂંટણી રિલેટેડ મેટરો પણ પબ્લિશ કરી શકાશે નહીં. ઉમેદવારોના સોશિયલ મીડિયા પર બાજ નજર રખાશે. તેમણે કહ્યું કે લાઉડ સ્પીકર પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ઉમેદવારો પ્રચાર કરી શકશે નહીં.
તારીખ 7 મેના રોજ યોજનાર લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે ભારતના ચૂંટણી પંચની સૂચનાઓ અને માર્ગદર્શિકાઓનું રાજ્યભરમાં સુચારુ પાલન થાય તે માટેની તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. શામ 6 વાગે પછી મતદાન પૂર્ણ થવાના કલાક પૂર્વેના છેલ્લા 48 કલાક દરમિયાન ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ રહેશે. લોક પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ 126 મુજબ મતદાન પૂર્ણ થવાના સમય પૂર્વેના આ સમયગાળા દરમિયાન ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ છે. જે તે મત વિભાગના મતદાર ના હોય તેવા અને મત વિભાગમાં પ્રચાર અર્થે બહારથી આવેલા કોઈ પણ પક્ષના રાજકીય કાર્યકર્તા, પક્ષના પ્રચારક વગેરે ચૂંટણી પ્રચારનો અંત આવતા જ જે તે મત વિભાગ છોડીને જતા રહે તેની ચૂંટણી તંત્રે તથા પોલીસ વહીવટી તંત્રે ખાતરી કરવાની રહે છે. આ સમયગાળામાં પ્રચાર પ્રસાર પર પ્રતિબંધ ઉપરાંત કલ્યાણ મંડપો, સામુદાયિક હોલ, સમાજની વાડીઓ વગેરે મકાનની હદમાં હોસ્ટેલ તથા ધર્મશાળાઓમાં લોકસભા મતદાર વિભાગ સિવાયના બહારની વ્યક્તિઓ ન રહે તે સુનિશ્ચિત કરવામાં આવશે. છેલ્લા 48 કલાકમાં લાઉડ સ્પીકરના ઉપયોગ પર પણ પ્રતિબંધ રહેશે. આ સમયગાળા દરમિયાન, એટલે કે આ સાયલેન્સ પીરિયડ દરમિયાન સિનેમેટોગ્રાફ, ટેલિવિઝન અને અન્ય કોઈ પણ ઇલેક્ટ્રોનિક માધ્યમ, મીડિયાના માધ્યમથી ચૂંટણી સંબંધિત કોઈ પણ બાબતનું પ્રસારણ કરી શકાશે નહીં. જેમાં મતદાન અંગે કરવામાં આવતા સર્વેક્ષણ, એક્ઝિટ પોલ તથા ઓપિનિયન પોલ પર પણ પ્રતિબંધ રહેશે.
ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત અમદાવાદ જિલ્લામાં ગણતરીના કલાકોમાં જ મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે જિલ્લામાં લોકસભા ચૂંટણી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં સર્જાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સર્વગ્રાહી પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા સુચારુ ઢબે સંપન્ન થાય એ માટેની તૈયારીઓ લગભગ પૂર્ણ થઈ ચૂકી છે. કલેક્ટર કચેરી ખાતે વેબકાસ્ટિંગ કંટ્રોલ રૂમ તૈયાર કરી દેવામાં આવ્યો છે, જેની મુલાકાત અમદાવાદ જિલ્લાના ચૂંટણી નિરીક્ષક દ્વારા લેવામાં પણ આવી હતી. ઉલ્લેખનીય છે કે અમદાવાદ જિલ્લામાં 2741 મતદાન મથકોથી વેબકાસ્ટિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેનું સતત નિરીક્ષણ કરવા માટે કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે 42 ટીવી સ્ક્રીન ગોઠવવામાં આવી છે. વેબકાસ્ટિંગના નિરીક્ષણ માટે 50 જેટલા સ્ટાફની પણ નિમણૂક કરવામાં આવી છે.
તો લોકસભા ચૂંટણીના મતદાનને ગણતરીના જ કલાકો બાકી રહી ગયા છે, ત્યારે અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. મતદાન કરવા આવનાર નાગરિકો અને ચૂંટણીની ફરજમાં રોકાયેલા કર્મીઓને હીટવેવના સંજોગોમાં કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ચૂંટણી પંચની નિર્દેશિકા અનુસાર આશરે 170 જેટલી વસ્તુઓ મૂકવામાં આવી છે. નાનામાં નાની ટાંકણીથી લઈને પોસ્ટર સુધી તમામ પ્રકારની નાની મોટી સામગ્રીઓ, સ્ટેશનરીની 31 જેટલી વસ્તુઓ, કવર ફોર્મ, શાહી જેવી અનેક વસ્તુઓનો સમાવેશ થાય છે. આ બધી સામગ્રીઓ રાજ્ય ચૂંટણી તંત્ર તથા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવતી હોય છે. આ ઉપરાંત તમામ વિધાનસભા મત વિસ્તારમાં રૂટ વાઇઝ એક એક કીટ રિઝર્વ પણ રાખવામાં આવી છે. લોકસભા ચૂંટણીને લઈને અમરેલી જિલ્લા પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે. જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. સંવેદનશીલ વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તે માટે પોલીસે ફ્લેગ માર્ચ યોજી હતી. જિલ્લા પોલીસ વડાએ પણ લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. અસામાજિક તત્વો વિરુદ્ધ 9800 જેટલા અટકાયતી પગલાં લેવાયા છે, જેમાંથી 21 લોકોને જિલ્લામાંથી તડીપાર કરી દેવાયા છે.
અમરેલી જિલ્લાના તમામ સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું છે. અમારા પોલીસના અધિકારીઓ અમારી સાથે છે અને તમામ સંવેદનશીલ વિસ્તારોમાં આજે ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકોમાં વિશ્વાસ બેસે અને નિર્ભીકતાથી પોતાના મતાધિકારના પ્રયોગ કરી શકે. આ હેતુથી આજે આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. હું અમરેલી જિલ્લાની જાહેર જનતાથી, જેટલા પણ મતદાર ભાઈઓ અને બહેનો છે એનાથી અપીલ કરું છું કે મોટીમાં મોટી સંખ્યામાં વધારે બહાર નીકળીને અને મતદાન કરે અને જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવે અને લોકશાહીને મજબૂત બનાવે. આજે ચૂંટણી થવાની છે એને અનુલક્ષીને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા 1.5 માસમાં ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં જે પણ મેઇન ટાઉન્સ છે અને સંવેદનશીલ ગામડાઓ છે ત્યાં સીએપીએફને સાથે રહીને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ છેલ્લા 1.5 માસથી ચાલુ છે અને કરવામાં આવી છે. એના સિવાય એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ વિરુદ્ધમાં 9800 જેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યું છે. 14 જેટલા લોકોને પાસા હેઠળ જેલમાં ધકેલવામાં આવ્યું છે અને 21 જેટલા લોકોને જિલ્લાની હદથી તડીપાર કરવામાં આવ્યું છે.
લોકશાહીના સૌથી મોટા પર્વમાં બનાસકાંઠાના જિલ્લાવાસીઓ પણ સહભાગી બને તે માટે પાલનપુરમાં રન ફોર વોટ મેરેથોન યોજાઈ હતી. ચૂંટણી એ લોકતંત્રનો ઉત્સવ છે. લોકસભાની ચૂંટણીમાં મતદાર જાગૃતિ અભિયાન તળે પાલનપુર ખાતે રન ફોર વોટ મેરેથોન યોજવામાં આવી, જેને જિલ્લા કલેક્ટરે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ મેરેથોન પોલીસ પરેડ ગ્રાઉન્ડથી નીકળી હતી, જેનું કલેક્ટર કચેરીએ સમાપન થયું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે 7 મેના રોજ અવશ્ય મતદાન કરવા માટે બનાસકાંઠાના જિલ્લાવાસીઓને અપીલ કરી છે. જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ, શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ આ રેલીમાં યોજાયા હતા, જેમણે દેશના વિકાસ માટે મતદાન કરવાનો સંદેશ આપ્યો હતો.
આગામી 7મી તારીખે પરમ દિવસે સમગ્ર ગુજરાત સાથે બનાસકાંઠામાં પણ મતદાન, લોકસભાની ચૂંટણીનું મતદાન છે. તો એ સમયમાં આજે જાગૃતિ માટે રન ફોર વોટનું કાર્યક્રમ જે છે સમગ્ર જિલ્લાની અંદર આયોજન કરવામાં આવ્યું છે. હું બનાસકાંઠાના તમામ મતદારોને અપીલ પણ કરું છું કે પરમ દિવસે બહોળી સંખ્યામાં મતદાન કેન્દ્ર ઉપર પહોંચી મતદાન આપે.
લૂંટના ગુનામાં પ્રખ્યાત ગેંગ એટલે શિવા મહાલિંગની ગેંગ. અનેક મોટી ઘટનાઓને અંજામ આપીને આ ગેંગના ગુનેગારો ફરાર થઈ જતા હોય છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને આ ગેંગ પકડવામાં હવે એક મોટી સફળતા મળી છે. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર શિવા મહાલિંગમ અને તેના સાગરીતોની સુરત પોલીસે ધરપકડ કરી લીધી છે. મહાલિંગમ છેલ્લા 25 વર્ષથી ગુનાખોરીની દુનિયામાં સંકળાયેલો છે. તેની સામે હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ, આર્મ્સ એક્ટ અને એનડીપીએસ હેઠળ અમદાવાદ શહેર અને ગ્રામ્ય ઉપરાંત વડોદરા અને રાજકોટમાં 24 જેટલા ગુના નોંધાયેલા છે.
एक सूचना के आधार पर क्राइम ब्रांच के अधिकारियों ने एक टीम के साथ शाहरुख नाम के अपराधी को दबोचा और उसके पास से देशी बनावट की 2 सेमी ऑटोमेटिक पिस्टल और 10 कार्ट्रिज मिले। शाहरुख को पकड़ा गया शास्त्री नगर और मान दरवाज़ा के बीच एक नेशनल गैराज के एरिया के पास से। उस वक्त वो 2 पिस्टल देने जा रहा था। पूछताछ में पता लगा शिवा और फिरोज नाम के अपराधियों को। ये तीनों अपराधी पहले भी सुरेंद्रनगर की एक बड़ी चांदी की धाड़ में वांटेड रहे हैं, एब्सकॉन्डर हैं। तो और आगे जब क्राइम ब्रांच के अधिकारियों ने इसमें काम किया तो शास्त्री नगर के ही एरिया में थोड़ी दूरी पर फिरोज और शिवा को भी पकड़ा गया। और ये तीनों अधिकारी बहुत ही कुख्यात हैं। शिवा महालिंगम खासकर उसके ऊपर 21 जैसे गुना दर्ज हैं, बहुत से गुनाहों में अरेस्ट हुआ है वो पहले भी। इन तीनों ने और आरोपियों के साथ मिलकर सुरेंद्रनगर में जो एक धाड़ हुई थी राजकोट के रास्ते पर, राजकोट जाने वाले रास्ते पर, उसमें 107 किलो चांदी का केस था वो, और जिसकी कीमत शायद 70 लाख रुपए है, 70 लैक्स। इस धाड़ में भी ये तीनों वांटेड थे।
ડ્રગ્સનો કારોબાર કરતા લોકો પર સુરત પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે, ત્યારે ભેસ્તાન ચાર રસ્તા પાસેથી સુરત પોલીસે 7 લોકોને ડ્રગ્સ સહિત કુલ 24.41 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ભેસ્તાન પોલીસે અભય યાદવ, મુસ્કાન અંસારી, ખુશી પાંડે, અરમાન પઠાણ, રૂબી વિશ્વકર્મા, અસ્પા ખાન, મોહમ્મદ જુનેદ કડિયા સહિતના શખ્સોને ઝડપી પાડ્યા. આરોપીઓ પાસેથી 25 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે આ ડ્રગ્સ કાલુ વોરાજી અને સમીર પાસેથી લાવવામાં આવ્યું હતું. આરોપીએ કબૂલાત કરતા પોલીસે 4 યુવક સહિત 3 મહિલાને ઝડપી પાડી 2 લક્ઝુરિયસ કાર પણ કબજે કરી હતી. આરોપીઓ જે 2 વ્યક્તિ પાસેથી ડ્રગ્સનો જથ્થો લાવ્યા હતા તેમને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેમના અંગે વધુ તપાસ શરૂ કરી છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશન તરફથી આ બાબતે માહિતી મેળવી અને સફળ રેડ કરવા માટે વર્કઆઉટ ચાલુ હતું. તે દરમિયાન ભેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એસજી ચૌહાણને એક માહિતી મળેલી હતી. એ માહિતી આધારે વર્કઆઉટ કરવા માટે ડિસ્ટાફના પીએસઆઈ, એનો સ્ટાફ અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને પંચો સાથે કાયદેસર કાર્યવાહી કરવા માટે જે માહિતી મળી હતી એ મુજબ ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચ્યા.
ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચી અને જે બાતમી મળેલી હતી એ વર્ણનવાળા વાહનો આવ્યા અને એમને રોકી અને એમની ઝડપી કરતા એમાંથી ટોટલ 7 ઈસમો મળી આવેલા. એમની વારાફરતી પૂછપરછ કરવામાં આવી. 7 ઈસમો પૈકી 3 મહિલા હતા અને એમના અંગ ઝડતીમાંથી શંકાસ્પદ નાર્કોટિક્સ ડ્રગ્સ એટલે કે એમડી મળી આવ્યા. એનું પ્રાથમિક પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલ અધિકારીને બોલાવવામાં આવ્યા. સ્થળ ઉપર જરૂરી પરીક્ષણ કરી અને એફએસએલ અધિકારીએ અભિપ્રાય આપ્યો કે એ એમડી ડ્રગ્સ જે છે એ આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે કુલ 7 આરોપીઓ વિરુદ્ધમાં. 7 આરોપીઓમાંથી 4 જેન્ટ્સ અને 3 મહિલા આરોપીઓ છે. સદર ગુનાની તપાસ અને આરોપીઓની પૂછપરછમાં એવું જણાઈ આવેલ છે કે આ આરોપીઓ દમણ ખાતે એમની બે બે વાહનોમાં બધા જવાના હતા અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં 2 ઈસમો કે જેમની પાસેથી આ એમડી ડ્રગ્સ લાવેલા એ ઈસમોને પણ વોન્ટેડ તરીકે બતાવવામાં આવેલા છે.
જેતપુર તાલુકાના રબારિકા ગામમાં ખાંટ રાજપૂત ક્ષત્રિય સમાજના પારંપરિક કર્મકાંડ કરતા ગોર મહારાજ અમૃતલાલ દવેની દક્ષિણા વધુ લાગતા યજમાન રવજીભાઈ રાઠોડે હવનમાં અન્ય ગોરને બોલાવ્યો હતો. આ જોઈને પારંપરિક ગોર ગુસ્સે ભરાયા અને યજમાન રવજીભાઈ રાઠોડ સાથે બોલાચાલી કરી તેને ધક્કો મારતા આ યજમાનનું માથું જમીન સાથે પટકાયું હતું. તેઓ બેભાન થઈ ગયા હતા, જેથી તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા. આમ સામાન્ય બાબતે બોલાચાલીનો આ બનાવ બનતા યજમાનની મોતમાં પરિણમતા પોલીસે મૃતક રવજીભાઈના પુત્ર હિતેશની ફરિયાદ પરથી અમૃતલાલ દવે સામે ગેરઇરાદે હત્યાની આઈપીસી 304ની કલમ હેઠળ ગુનો દાખલ કરીને ધરપકડ કરી છે.
રબારિકા ગામમાં ગઈકાલે એક ખાંટ સમાજના ઘરે પિતૃકાર્ય ચાલુ હતું. તે દરમિયાન એક જે એમના ગોરબાપા હતા એ રાજકોટથી કર્મકાંડી ગોરબાપા ત્યાં આવ્યા અને જે મકાન માલિક હતા એમની સાથે એણે જીબાજોડી કરેલ કે મને બ્રાહ્મણ તરીકે કેમ નથી રાખેલ. ત્યારે આ મરણ જનાર જે રવજીભાઈ છે તે તેમને હવનમાંથી ઊભા થઈ અને તેમને સાઈડમાં લઈ જતા હતા કે આપણે સાઈડમાં વાત કરી લઈએ. તો ત્યારે આ બ્રાહ્મણ જે છે એ ઉશ્કેરાઈ જતા તેમણે હાથ એમનો છોડાવી અને તેમને ધક્કો મારતા એટલે જે રવજીભાઈ છે તેને ત્યાંથી ઠેબ લાગતા તે પડી જતા અને આને ધક્કાના કારણે એમના પાણીયારાના નીચેના ભાગે માથું ભટકાતા તેમાં ફૂટ થઈ ગયેલ અને તેના કારણે તેમનું મૃત્યુ થયેલ છે. જે આધારે 304 મુજબ ગુનો દાખલ કરેલ છે આઈપીસીનો.
સુરેન્દ્રનગરના વઢવાણના કોઠારિયા ગામ નજીક નર્મદા કેનાલમાં 3 યુવકો ડૂબ્યા હોવાની ઘટના બની છે. સ્થાનિક લોકોએ 2 યુવકોને તો બચાવી લીધા હતા, પરંતુ એક યુવક ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જેથી તેની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. તેની ભાળ ન મળતા પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડે તરવૈયાઓની મદદથી યુવકની શોધખોળ શરૂ કરી હતી. આ ઘટનાને પગલે નર્મદા કેનાલ પર લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. તો ત્રીજા તબક્કાની ચૂંટણી માટે પ્રચારના પડઘમ શાંત પડી ગયા છે. તમામ ઉમેદવારો અને રાજકીય પક્ષો આજ સવારથી જ પૂરા જોશ સાથે ચૂંટણી પ્રચારમાં લાગી ગયા હતા. હવે ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનની તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયું છે. લોકસભાની ચૂંટણીના બાકીના 5 તબક્કાની ચૂંટણી પૂર્ણ થયા બાદ હવે પરિણામ આગામી 4 જૂને જાહેર થશે.
દેશમાં ચાલી રહેલી લોકસભાની ચૂંટણીમાં અત્યાર સુધીમાં બે તબક્કાનું મતદાન થયું છે. હવે ત્રીજા તબક્કાનું મતદાન આગામી 7મી મેના રોજ થવાનું છે. ત્રીજા તબક્કાના મતદાનના કારણે 5મી મેના રોજ સાંજે ચૂંટણીનો જાહેર પ્રચાર બંધ થઈ ગયો છે અને 7મી મેના રોજ ગુજરાતની 25 સહિત 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની 93 બેઠકો પર મતદાન હાથ ધરાશે. જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં લોકસભાની 25 બેઠકની સાથે વિધાનસભાની 5 બેઠકો પર પેટા ચૂંટણી પણ યોજાશે. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં લોકસભાની 26માંથી 25 બેઠક પર મતદાન હાથ ધરાશે. સુરતની બેઠક ભાજપે બિનહરીફ જીતી લીધી છે. આથી સુરત સિવાયની બાકીની 25 બેઠકો પર મતદાન હાથ ધરાશે. લોકસભાની 25 બેઠકોની સાથે સાથે ગુજરાત વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણી પણ યોજાશે, જે મુખ્યત્વે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયેલા ધારાસભ્યોના કારણે ખાલી પડેલી બેઠકોનો સમાવેશ થાય છે. આ બેઠકમાં પોરબંદર, વિજાપુર, ખંભાત, માણાવદર અને વાઘોડિયા બેઠકનો સમાવેશ થાય છે. ત્રીજા તબક્કાની ચૂંટણીમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ, મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યપ્રધાન શિવરાજ ચૌહાણ, દિગ્વિજયસિંહ, ડિમ્પલ યાદવ, સુપ્રિયા સુલે સહિત અનેક મોટા ઉમેદવારોના ભાવિનો ફેસલો થશે. અત્યાર સુધી દેશમાં લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કામાં 19મી એપ્રિલે 21 રાજ્યોની 102 બેઠકો પર મતદાન થયું હતું. ત્યારબાદ બીજા તબક્કાની ચૂંટણીમાં 26 એપ્રિલે 88 બેઠકો પર મતદાન થયું હતું. ત્યારબાદ હવે ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ થશે.
જે બાદ ચોથા તબક્કાનું મતદાન આગામી 13 મેના રોજ, પાંચમા તબક્કાનું 20 મેના રોજ, તો છઠ્ઠા તબક્કાનું 25 મેના રોજ અને સાતમા તબક્કાનું મતદાન આગામી 1 જૂને થશે, જ્યારે 4 જૂને મતગણતરી થશે. ત્રીજા તબક્કાના પ્રચારના પડઘમ આજે સાંજે શાંત થઈ ગયા. ચૂંટણી પંચ ત્રીજા તબક્કાના મતદાનની તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયું છે. 7મી મેના રોજ યોજાનાર મતદાનના ત્રીજા તબક્કામાં ગુજરાત, કર્ણાટક, મધ્યપ્રદેશ, આસામ, બિહાર, છત્તીસગઢ, ગોવા, મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ, પશ્ચિમ બંગાળ, દાદરા અને નગર હવેલી, દમણ અને દીવ, જમ્મુ અને કાશ્મીરની બેઠકોનો સમાવેશ થાય છે. જોકે ચૂંટણી પંચે જમ્મુ કાશ્મીરની અનંતનાગ રાજૌરી સીટ પર મતદાનની તારીખમાં ફેરફાર કર્યો છે. હવે અહીં છઠ્ઠા તબક્કામાં 25 મેના રોજ મતદાન થશે. મતદાનની ટકાવારી વધારવા માટે ચૂંટણી પંચ મતદાર જાગૃતિ અભિયાનના અનેક કાર્યક્રમોનું આયોજન પણ કરી રહ્યું છે.
આણંદ કલેક્ટર કચેરી ખાતે તારીખ 7મી મેના રોજ સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થશે, જે સાંજે 6 કલાક સુધી ચાલશે. આ દિવસે ગરમી વધુ પડશે, જેથી મતદારો માટે પીવાનું પાણી, ઓઆરએસ અને તેમજ કોઈ મતદાર જો બીમાર પડી જાય તો તેમના માટે 108 એમ્બ્યુલન્સ સેવા સહિતની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. મતદાન દિવસ માટેની તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. આણંદ જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ યોજી આ અંગેની માહિતી આપી હતી.
હવે ચૂંટણીમાં લોકસભાની સામાન્ય ચૂંટણી ફેઝ 3માં 72થી પણ ઓછા કલાક બાકી રહ્યા છે. 2 દિવસ પછી 7મી તારીખ મંગળવારના રોજ મતદાન છે. મતદાનનો સમય સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીનો છે. તંત્ર સજ્જ છે. તમામ વ્યવસ્થા, ચૂંટણીને લગતી તમામ વ્યવસ્થાઓ થઈ ગઈ છે. તમામ પોલિંગ પાર્ટીઝને ટ્રેનિંગ આપી દેવામાં આવી છે. ઈવીએમ્સ, વીવીપેટ પૂરતી માત્રામાં છે. રિઝર્વ વીવીપેટ્સ, રિઝર્વ ઈવીએમ્સ પણ અમારી પાસે પૂરતી માત્રામાં છે. અને વોટર્સ માટે ખાસ એક અપીલ છે, એક તો મોટી સંખ્યામાં મતદાનના દિવસે આવીને મતદાન કરો અને લોકશાહીના પર્વમાં પોતાનો ફાળો આપો. આ ઉપરાંત એપિક રેડી રહેવાનું સૌથી હિતાવહ છે. એપિક તમારું જે ઇલેક્ટર ફોટો આઈડેન્ટિટી કાર્ડ છે, ઇલેક્શન કમિશન તરફથી ઇસ્યુ થયેલું એપિક કાર્ડ લઈને આવો તો વધારે સરળ. એપિક જો મિસપ્લેસ થઈ ગયું હોય અથવા તો મળતું ના હોય તો એપિકની જગ્યા ઇલેક્શન કમિશન દ્વારા માન્ય 12 પુરાવાઓ છે. For example, driving licence, Aadhaar card, PAN card, passbook, passport, bank passbook, NREGA ID card. તો આવા 12 જે અન્ય પુરાવાઓ છે, આ પુરાવાઓ પણ તમે જો એપિક રેડી નહીં હો તો આ લઈને આવી શકો છો. વોટર ઇન્ફોર્મેશન સ્લિપનો ડિસ્ટ્રીબ્યુશન છેલ્લા 8-10 દિવસમાં થયું છે અને જે વીઆઈએસ છે, આ ફક્ત મતદાર માટે એક ઇન્ફોર્મેશન છે, આ પુરાવો નથી, મતદાન આપવા માટે આઈડેન્ટિફિકેશનનો પુરાવો નથી. અમારા તરફથી હીટને લગતી તમામ તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. તમામ મતદાન મથકો સાથે આરોગ્યની ટીમો પણ અમે મેપ કરી દીધી છે. દરેક મતદાન મથક ઉપર ઓઆરએસની સગવડ, પીવાના પાણીની સગવડ, તમામ સગવડો કરી દેવામાં આવી છે, જે એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી છે. કેન્ડિડેટ્સને રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર વિશે તમામ માહિતી આપી દેવામાં આવી છે.
હાલોલ તાલુકાના વરસડા ગામેથી લગ્નની જાન લઈને સાથરોટા ગામ ગયેલા દલપતસિંહ સોલંકીને જાનમાં જ કેટલાક ઈસમો સાથે માથાકૂટ થઈ હતી. જાન પરત ફર્યા પછી વરસડા ગામે દલપત સોલંકી તેમના ભત્રીજા સાથે જ્યારે મોટરસાયકલ પર જઈ રહ્યા હતા ત્યારે જેમની સાથે તેમને તડાતડી થઈ હતી તે ઈસમોએ ફરી વાર તેમની સાથે માથાકૂટ કરી તેમની સાથે મારઝૂડ કરી હતી. આ મામલો વધુ બીચકતા બે પરિવારના સભ્યો સામસામે આવી ગયા. તો લગ્નમાં માથાકૂટ કરનાર વખતભાઈ તેમજ તેમના પરિવારના સભ્યોએ લાકડીઓના ફટકા વડે દલપતસિંહ સોલંકીના પરિવારજનોને ઈજાગ્રસ્ત કરતા એક મહિલા સહિત 4 શખ્સો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. અન્ય 2 મહિલાઓ પણ ઈજા પામી હતી. આ તમામને સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા.
જો મતલબ જોનને ચલો હવે વખત જોન ગયેલી આપણે મતલબ મેં ખાસોટા ત્યાંથી એમાં કૂટાઈ ગયો જો જોનને, તેથી મારે એ લોકોએ બે બે બાપને બેટા મને મારી દે ગાડી. તો શું જોનને કશું બોલ્યો ના, મતલબ એ કોઈ સમજ બગડે આપણે એ કશું બોલ્યા નહીં મતલબ આપણે, બરાબર. એ મારું કેવું મતલબ છે. અને ઘેર લોકો પછી એમને ઝઘડો કરવા કર્યો, 9 જણા 9 જણા ઘેર આવીને પછી હુમલો કર્યો, પછી માર્યું મતલબ લોકો મારવા એટલા એટડા માર્યા, ગાડી અમારી ભોજી કાઢી, બધું મતલબ ભોજી કાઢી અમારો મતલબ અમારા ઘરનો પ્રોબ્લેમ બીજો બધો બાજુવાળા બધું થઈ. અમે મતલબ જો ને 4 જણ થઈ જાવ થઈ 4 જણને અને બીજા થઈ 6 જણ થઈ, બધા ઘેર પાછા અલગ ગધા છે જે અમુક પડ્યા કોઈ ઘેર છે એવું.
અમદાવાદના લોકોમાં મતદાન જાગૃતિ વધે તે માટે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રન ફોર વોટનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં 2500થી વધુ યુવાનો જોડાયા હતા, પોલીસ જવાનો જોડાયા, શિક્ષકો તેમજ નાગરિકો પણ જોડાયા હતા. તો અમદાવાદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડીકેના હસ્તે આ રન ફોર વોટને ફ્લેગ ઓફ કરાઈ હતી. સંયુક્ત સીઈઓ પીડી પલસાણા, એબી પટેલ, જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે, ઔડાના સીઈઓ ડીપી દેસાઈ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ રન ફોર વોટની દોડ યોજાઈ હતી. આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.